ખાવડામાં વિશ્વનો સૌથી મોટો સોલાર પ્રોજેક્ટ આવ્યા બાદ રોજગારી મળતા ખુશી ફેલાઈ છે, પરંતુ સ્થાનિકો સૌથી વધુ હાલાકી વેઠી રહ્યા છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં દેશી દારૂ વેચાય છે. મોટે ભાગે ભારે વાહનોના ચાલકો નશામાં ધૂત થઈ મન ફાવે તેમ ગાડીઓ ચલાવતા હોવાથી ખાવડા બન્ની પચ્છમ સહિતના વિસ્તાર અનેક નિર્દોષ યુવાનોએ જીવ ગુમાવ્યા છે. અનેક પરિવારોએ કમાનાર વ્યક્તિ ગુમાવતા માળા વિખાઈ ગયા છે. અવારનવાર રજૂઆતો કરવા છતાં દેશી દારૂના વેપલા પર કોઈ કાર્યવાહી થતી નથી. ખાવડા વિસ્તારમાં રોજગારી માટે આવતા પરપ્રાંતિયો જ દેશી દારૂ પીતા હોવાનું જણાવી સ્થાનિકો હવે વિડીયો પણ વાયરલ કરી રહ્યા છે. જવાબદાર એવી માધાપર અને ખાવડા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. થોડા દિવસો પહેલા જુરાપટ્ટામાં એક બે ભઠ્ઠી તોડી ફોટો સેશન કરી સંતોષ માની લેવાયો હતો, પરંતુ નક્કર પગલાના અભાવે આ વિસ્તાર હવે દેશી દારૂનો હબ બની ગયો છે. સતત અકસ્માતો થતા હોવાથી સ્થાનિકો દ્વારા દેશી દારૂનું વેચાણ બંધ કરાવવા માટે અનેક રજૂઆત કરવામાં આવી છતાં કોઈ નિવારણ આવ્યું નથી. સાંજ પડતા જ દારૂની રેલમછેલ જોવા મળે છે. ખાવડા પોલીસ જાણે અંધારામાં હોય તે રીતે વર્તી રહી છે.